વિઝા કઢાવા છે એમ?
હા, અબુજી અમેરિકા જોય, ડોલર કમોય, Vaghuji ના ગુણ લાગાતા જોય.
વાહ ભાઈ વાહ, Vaghuji.
એ હરીભાઈ, જો હેડજો, એને અંગત ટાઈમ નહીં આપણે. આ તો કોમેડી કટ છે.
ઓ વડીલ, યાર કોકનું હારું થતું હોય તો શું કરવા યાર વચ્ચે આડા નાડા રોસો?
તો મફુ કાકા,
સારું, ચાલુ રાખો તમારા નામની કોમેડી, હેડ.
માર જિંદગીનો
એને વિઝા જોવી છે, હું વિઝા આલી દઉં.
હા
તમારે વિઝા જોવી છે ને?
ઓન હાથવજે પાછો.
હા, કશો વાંધો નહીં.
એ વિઝા જોવી નહીં જોતા?
જોવે છે.
Vaghuji, તમારે વિઝા માટે છે ને તમારો જે એક વીઘો પડે ને એનો પેલા વેચી મારો, અને પછી તમારું ઘર વેચી મારો, પછી તમારે વિઝા આવી જાય.
હા, બે તેરે નામ કા કુત્તા પાલુ. તમે તમારું ઘર વેચ્યું, તમારી જમીન વેચી?
અલ્યા ચેટલો ખર્ચો થાય છે તમને ખબર છે? વીસ થી પચીસ લાખ રૂપિયા ખર્ચો થઈ જાય. કરો ખર્ચો, ખબર પડે. સાથે વિઝા જોવી છે?
ગળાની શોગન.
અરે ગળાની સોગંદ.
સાચી વાત છે.
હારું હારું.
અને વિઝા માટે છોકરો પેલા ભણેલો જોવે. આ ભણ્યો છે લ્યા?
અમારે વિદેશ નહીં મેલવો. અમે તો ખાલી એમણે કહેતા હતા, અમે ડોલર તો દુકાને ચાલતા નહીં, કમાઈને શું કરવાનું? શું કેવું બાપુજી?
ડોલર દુકાને નહીં ચાલતા.
નહીં ચાલતા ને આપણા ગામમાં કોઈ ના લે ડોલર. હું બધે પૂછી ના.
મારા કુટુંબ વાળા મને ઓફર તો કરશે, કેમ કે બાપડા બધા મારા ઉપર જીવ બાળે છે. પચીસ પચાસ ટેકો બધાય કરશે. અમુક એક બે જણા એવા હોય એનું મગજમાં ના લેવાય આપણે.
એક બે જણા ની, બીજા બધા તો હારા છે, તું એકલો જ ખરાબ છે આખા કુટુંબમાં. એ હમણાં તું બેરીઓ નહીં હોય. ઓવે, આ અઢી લાખ ના વિશ્વાય બે રે તો તારા બાય નહીં આલે કોઈ. ઓવે, હે કોઈ નહીં.
હે હે હે
હા, આપણે બોલાઈએ. હા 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 કરે જાય છે તો હીરો બોલે તો શું આપડી હોય છે ઓને દેતવા?
હે
ખરેખર ઓને તો છે ને સિમેન્ટ રેત નાસી અને ઓના કોનમાં છે ને ભરીને ફિટ કરી દીધા જેવા છે, એટલે પાર આવે.
ચેવું વિચારે છે લ્યા? આર્યો ચેવું વિચારે છે દુશ્મન?
કાતરિયા ખાઈને તાકશો ને કે ઓછો ગાડીને હાથમાં હાલ દેવો ને તો વાટડા થઈ નાખી જિંદગી લઈને ફરતા હેડશો.
એ એટલા માપે માપે બોલો હો. હું કાતરિયા ખાઈ નહીં તા ચોલ્યા. આ તમારા આમાં હું કાતરિયા ખાય? તમે તો સ્વત કાતરા વાળા તાણી.
ભૂપતજી, મજા ના આવે હો, મજા ના આવે. ઘણા કાતરિયા ના ખાવાના, બસ કોક દાડો ભાજેલા પડ્યા હશો.
હા, તાર જો જો જાતા હોય જો, ખોટું મગજ ના ખરાબ કરો લ્યા.
હું હારા કોમે જ જાતો હતો, પણ હવે મને નહીં લાગતું કે તમે હોમાં ધચા એટલે મારે હારું કોમ થાય.
એટલે
કારણ કે લે તમાર વાળાને તો એકનો પગ હારો નહીં કે શકને હારા નહીં.
એટલે તમારા તમારી જિંદગીમાં કોઈ દાડો સારું કોમ થયું છે કે કોઈ દાડો સારું કોમ લ્યા તમે કર્યું છે? હા, તમે કે તમારા ડોહે? હા, હડો હડો સારો મને હોય નકર ઢોચેલા પડ્યા છો હમણે.
ઓ ઢોચેલા પડ્યા હશે એમ?
ઓવે
એ ઢોચી કાઢો હેડો લ્યો.
અલ્યા ઓય રોડ વચ્ચે મારે નહીં ટોકવા, અને તમને ટોકવા હોય ને તો તમારા ઘેર આવીને ટોચી નાખું એવી તાકાત છે.
એટલે મારી વાત
વડીલ વાત કહું,
બોલો.
આપણે તમારા ગામમાં હોય કોઈ માથા ભારે ખરો? માથા ભારે માણસ તમારા ગામમાં ચિયો છે?
એટલે હું તમને કાર્ટૂન જોવા લાગુ છું
ના ના વડીલ એવું નહીં, પણ મારા માથા ભારે માણસનું મોઢું જોવું છે ખાલી.
એવું એમ?
ઓવે
એટલે એરા મોણા અને તમારે કોઈ ખોપારી બીજી હાલવી હતી કે કોઈ મેટર હાલવી હતી
ઓવે ઓવે અને હોપારી આલવી છે, માથા ભારે માણસ ચિયો છે ખાલી.
એવું એમ?
ઓવે
મારી શકલ ઉપરથી તમને હું શું લાગુ છું?
તમારી શકલ ઉપરથી એક વાત કહું, ખોટું જ નહીં લાગે ને?
હે બોલો બોલો.
ચકરી લાગો છો તમે, ચકરી.
હે એ અમારા કોમલે માથા પાડે કરવામાં આવું ને તો મો અલ્યા આજે આખા કોમને પાછું પાડું છું. તને ખબર ના હોય તો કહી દઉં લ્યા માય કાંગલી.
એટલે તમારા ગામમાં માથા ભારે તમે જ એમ ને?
આ હું જ છું. અમારા અમારા ગામમાં માથા ભારે હું જ છું. હાથ લઈ દે.
તાણે હા, હું તને જ ગોતતો તો, તને જ ગોતતો તો માથા ભારે. હા.
જો કોમે ચાલુ નહીં, રસ્તોય બંધ નહીં, આવા ને આવા બોર્ડ લગાવે. આરી બોર્ડ ના ચાલે.
Vaghuji,
શું છે એટલે બાસ્કુડા?
દારૂ પીવા લઈ જાવ છે શું?
હા,
દારૂ પીવા ઉઠાવું છે શું?
દારૂ પીવા નહીં ઉઠાવો. આ હું લઈશું હમણાં.
આ તો હું લખ્યું છે, કામ ચાલુ છે ને રસ્તો બંધ છે.
તો ચો કોમ ચાલુ છે? ચો ચાલુ છે?
તે તો તે કોમ તો હાલ બંધ છે,
હા, તો પછી રસ્તો ચો બનશે? રસ્તો ચાલુ છે ને કોમ બનશે? અવળ હવળ લઈશું છે.
પણ તારે બધું ચો મગજ દોડાવવાના આવે છે તો લઈ જાય પછી એને ટાઈમ થાય એટલે.
ના, આવું બોર્ડ ના મરાય. પછી કોક આવતા હોય તો આવું બોર્ડ જોઈને આપડા પાછા પડી લ્યો.
કશો રસ્તો ખુલ્લો નહીં, ચોથી પાછા પડે.
તો ભાઈ રસ્તો ખુલ્લો છે તો બોર્ડ કેમ માર્યું?
હવે હાસુ બોલો, લઈ જાવું લાગે છે.